નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં ગુજરાતી વિષયની આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા જે મિત્રો લેવામાં આવનાર છે તે કુલ ચાલીસ ગુણની હશે અને આ પેપર છે એ તમારે ચાર ચાર બે હજાર ચોવીસના રોજ મિત્રો લેવામાં આવનાર છે. મિત્રો, તમારે જે ચાલીસ ગુણનું પૂછાવાનું છે તેમાંથી આપણે એવી પ્રશ્ન બેંક લાવેલા છીએ કે જેમાંથી કરીને તમને મિત્રો વધુમાં વધુ માર્ક્સનો ફાયદો થઈ શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન પણ મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક છે. અહીંયા તમને વાક્ય આપેલા છે, એમાંથી વિશેષતા દર્શાવતા શબ્દો શોધીને આપણે લખવાના છે. ચાલો મિત્રો, સૌપ્રથમ પ્રથમ વાક્ય જોઈએ. ઘર બહાર જોયું તો ધોધમાર વરસાદ પડતો હતો. તો અહીંયા મિત્રો ધોધમાર છે એ શું છે? તો એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. બીજું, અમે આજે સુંદર બગીચામાં ફરવા જવાના છે. તો અહીંયા સુંદર એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. ત્રીજું, પાંજરામાં મોટો સિંહ હતો. મોટો એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. ચોથું, ગીતા અને સીતા ખૂબ જ સુંદર નૃત્ય કરે છે. તો અહીંયા મિત્રો સુંદર એ શું દર્શાવે છે? વિશેષતા દર્શાવતો શબ્દ છે. પાંચ, જયેશ હોશિયાર છોકરો છે. હોશિયાર એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. છ, આવું હરિયાળું મેદાન જોઈને માનવ ખુશ થઈ ગયો. તો મિત્રો હરિયાળું એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. સાત, ડાયનોસરના પગ વિશાળ વડના થડ જેટલા જાડા હતા. તો વિશાળ વડના એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. આઠ, ડરની મારી કૌશલની આંખો સફેદ પૂણી જેવી થઈ ગઈ. તો મિત્રો ડરની મારી આંખો સફેદ પૂણી, તો સફેદ પૂણી એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. નવ, મે મહિનામાં સૂરજ અસહ્ય ગરમી વરસાવી રહ્યો છે. તો મિત્રો અહીંયા અસહ્ય છે એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. દસ, આજે તો રાત્રિના અંધકાર વિચિત્ર જણાતો હતો. તો અહીંયા વિચિત્ર એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. અગિયાર, દૂરથી પપ્પાએ મને તીખી નજરે જોયો. તો તીખી નજરે એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. બાર, તમે લોકોએ માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો કર્યો છે. તો મિત્રો અહીંયા માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો, તો એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. તેર, રસ્તામાં ગાઢ જંગલ હતું. તો ગાઢ એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. ચૌદ, ખેતરમાં ખેતરના શેઢે મોરે સુંદર કળા કરી. તો સુંદર કળા એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. પંદર, રાત્રિના અંધારામાં ભયંકર સન્નાટો હતો. ભયંકર એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. સોળ, લકડખોદની ચાંચ ખૂબ મજબૂત હતી. તો મિત્રો લખડ ખોદની ચાંચ મજબૂત મજબૂત છે એ મિત્રો શું છે? વિશેષતા દર્શાવતો શબ્દ છે. સત્તર, વાઘની ગર્જના ડરામણી અને ભયાનક હતી. તો એ મિત્રો ડરામણી અને ભયાનક એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. અઢાર, બગીચામાં નાનકડું ફૂદું ઉડતું હતું. તો નાનકડું એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. ઓગણીસ, કૂતરીએ ત્રણ ગલુડિયાને જન્મ આપ્યો, તો ગલુડિયા એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. વીસ, ગાંધીનગર ગુજરાતનું હરિયાળું શહેર છે, તો હરિયાળું એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. એકવીસ, વિકરાળ સિંહે ત્રાડ પાડી, તો અહીંયા ત્રાડ વિકરાળ, વિકરાળ એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. બાવીસ, વલ્ટરે લાંબો કૂદકો લગાવ્યો, તો અહીંયા મિત્રો લાંબો એ શું છે? વિશેષતા દર્શાવતો શબ્દ છે. ત્રેવીસ, ગામમાં હડકાયું કૂતરું આવી ગયું, તો હડકાયું વિશેષતા દર્શાવતો શબ્દ છે. ચોવીસ, પ્રાણી સંગ્રહાલયમાં વિશાળ ડાયનોસોર જોવા મળ્યો, તો વિશાળ એ વિશેષતા દર્શાવતો શબ્દ છે. અને પચીસમું છે, આપણે તાજા શાકભાજી ખાવા જોઈએ, તો તાજા એ મિત્રો વિશેષતા દર્શાવતો શબ્દ છે. મિત્રો આ વિશેષણવાળા જે શબ્દો છે એમાંથી તમને જો પૂછવામાં આવે તો તમને બધા જ મિત્રો આ નહીં બહારનો પચીસ છે પચીસ પ્રશ્નોમાંથી કોઈ બહારનો નહીં હોય, ખાસ ગેરંટી સાથે કહીશું કહું છું. પ્રશ્ન બેની વાત કરીશું. અહીંયા મિત્રો તમને આપેલા શબ્દો છે તેમાં નજીકનો અર્થ દર્શાવતો શબ્દ આપી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનો છે. મિત્રો જેમ કે અહીંયા ડુંગર આપેલો છે, બરાબર? ડુંગર છે, નદી છે અને જમીન છે. તો આના ઉપરથી આપણે વાક્ય બને કે ડુંગર પરથી જમીન, ડુંગર પરથી નદી નીકળી જમીન પર આવે છે. એવી રીતે બીજો શબ્દ બનાવવો હોય તો નદી અને હોડી, નદીમાં હોડી તરે છે, બરાબર? એવી રીતે મિત્રો તમારે અહીંયા અલગ અલગ પ્રકારના જે શબ્દો આપેલા છે એમાંથી આપણે વાક્ય છે એ અર્થ અર્થસભર વાક્ય બનાવવાના રહેશે. તો ખાસ મિત્રો આવી રીતે પણ વાક્ય બનાવવાના છે એ તૈયાર કરી લેવા. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો અહીંયા તમે જોશો કે પ્રશ્નો આપેલા છે. મિત્રો આ ખાસ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે એટલા માટે તૈયાર કરી લેવાના છે તમારી જાતે. જેમાં પ્રશ્ન જોઈએ તો ચાળીઓ શા માટે બનાવવામાં આવે છે? તમે દિગ્વિજયની જગ્યાએ હો તો તમે કેવું વર્તન કરો? ખરેખર ચાળિયાથી પક્ષીઓ ડરે ડરે કે કેમ? પછી જો પડોશીનું ઢોર તમારા આંગણાના ફૂલ છોડ ખાઈ જાય તો તમે શું કરશો? શેઠની જગ્યાએ તમે હોત તો સજુ કાકા સાથે કેવું વર્તન કરો? ચાડિયા પક્ષીઓની મિત્ર ગણાય કે દુશ્મન? પછી તમે છેલ્લે ક્યારે કાદવથી ખરડાયેલા હતા? કેવી રીતે? તમને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો તમે કોને ફરિયાદ કરશો? તમે ખેતરમાં કયા કયા પક્ષીઓને ચણતા જોયા છે? એના પછી તમને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો તમે કયા સમયમાં જશો? શા માટે? સજુ કાકાની બાબતમાં તમે શેઠે શેઠ હોય તો જવાબદાર નોકર સાથે કેવું વર્તન કરો? તમે કયા કયા પ્રાણીઓ પાળો છો? બરાબર? પછી ચાડીઓ ખેડૂતને કઈ રીતે ઉપયોગી છે? તમને કઈ કઈ વાનગીઓ ભાવે છે? શા માટે? તમને ફરવા જવાનું કહેવામાં આવે તો તમે ક્યાં જશો? આટલા પ્રશ્નો મિત્રો ખાસ તૈયાર કરજો. પછી પ્રશ્ન પાંચ ચાર છે. અહીંયા મિત્રો તમને કેટલાક શબ્દો આપેલા છે, તેમાંથી યોગ્ય શબ્દ પસંદ કરવી અને આપણે લખવાનો છે. જેમાં વિનંતીનો ભાવ હોય, ગુસ્સાનો ભાવ હોય, પ્રશંસા, દયા, ઠપકો, ખુશી, મૂર્ખતા, સહમતિ અને ડરનો ભાવ દર્શાવતા વાક્યો છે એ આપણે લખવાના છે. જેમ કે વાહ, કેવું સરસ અક્ષરે લખ્યું છે, તો એ પ્રશંસા દર્શાવે છે. બીજું, રીનાએ ભૂખ્યા પક્ષીઓને ચણ માટે દાણા નાખ્યા, તો દયાનો ભાવ છે. તું દરરોજ શાળામાં કેમ મોડો આવે છે? કાલથી સમયસર આવી જજે. તો મિત્રો અહીંયા વિનંતી નહીં પરંતુ ઠપકો છે, બરાબર? તો આ ઠપકાનો ભાવ દર્શાવે છે. ચોથું, મેળામાં ભાઈબંધુ સાથે ફરવાની ખૂબ જ મજા આવી, તો ખુશીનો ભાવ છે. પાંચ, રાજાએ ગરીબ પ્રજાની બધી જ જરૂરિયાત પૂરી કરી, તો એ મિત્રો શું છે? દયાનો ભાવ છે. છ, માછીમારોને ચેતવણી આપી છતાં તે દરિયામાં હોડી લઈને ગયા, તો મિત્રો અહીંયા મૂર્ખતાનો ભાવ છે, બરાબર? મૂર્ખતા આવશે. સાત, આવા દુષ્ટ શિકારીને તો સજા થવી જ જોઈએ, તો એ મિત્રો ગુસ્સાનો ભાવ છે. પિતાજીનો વેકેશનમાં ફરવા જવાનો નિર્ણય મને બહુ ગમ્યો, તો આ સહમતિ દર્શાવ્યાનો ભાવ છે. અરે રે, કેટલો ભયંકર અકસ્માત, તો આ શું બતાવે છે? તો મિત્રો અહીંયા ડરનો ભાવ બતાવે છે. સાહેબ, માનગઢ પ્રવાસ જવાનો આપનો નિર્ણય મને ગમ્યો, એ ખુશીનો ભાવ છે. અહીંયા મિત્રો સહમતિ આવશે, બરાબર? કારણ કે સહમતિ બતાવે છે. અગિયાર, મોબાઈલમાં રચ્યા પચ્યા રહેતા અક્ષયને જોઈ પિતાએ લાલ આંખ કરી, તો આ ગુસ્સાનો ભાવ છે. રસીલાએ મહેંદી સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવ્યો, પ્રશંસાનો ભાવ છે. બકરીને બગીચામાં ફૂલછોડ ચરતી જોઈ માળી લાકડી લઈને આવ્યો, તો આ ગુસ્સાનો ભાવ છે. મહેરબાની કરીને કચરો કચરાપેટીમાં નાખો, વિનંતીનો ભાવ છે. જયેશના ચિત્રો એટલે ખૂબ જ સુંદર, પ્રશંસાનો ભાવ છે. વારંવાર મને જ કેમ સજા કરો છો કહી રાજેશ ત્યાંથી નીકળી ગયો, તો આ ગુસ્સો દર્શાવે છે. સત્તર, તિથિ ભોજનમાં જલેબી જોઈ બાળકોના મોંમાં પાણી આવી ગયું, તો ખુશીનો ભાવ છે. રીંછને જોઈ રફીક ઊભી પૂંછડીએ ભાગ્યો, ડરનો ભાવ. ઓગણીસ, નદીમાં પૂર આવેલું હોવા છતાં તમ રસ્તો પસાર કર્યો, મૂર્ખતા. વીસ, સસલું સિંહ પાસે મોડું પહોંચતા સિંહ તાડક્યું, તો ગુસ્સો. રસ્તા પર તરફડતા કબૂતરને જોઈ મારું દિલ ભરાઈ આવ્યું, તો અહીંયા મિત્રો દયાનો ભાવ છે, બરાબર? દયા આવશે, ડર નહીં આવે. બાવીસ, સસલાની પાછળ કૂતરો દોડતા તે જીવ લઈને ભાગ્યો, ડર. ત્રેવીસ, નવા કપડાં મળતા જ બાળકો ઝૂમી ઉઠ્યા, ખુશી. ચોવીસ, કાગડાએ છોકરાના હાથમાંથી પૂરી ઝૂંટવી લેતા તે મૂર્ખ ખૂબ રડ્યો, તો મૂર્ખતા. આવી નાનકડી ભૂલની આટલી મોટી સજા, આવો તો કેવો ન્યાય? તો મિત્રો અહીંયા ઠપકો.
હવે જોઈશું આગળ મિત્રો, પ્રશ્ન પાંચ, કોઈ પણ એક વિષય પર લેખન કરવાનું છે, બરાબર? પાંચ ગુણમાં પૂછી શકે છે. જેમ કે જો તમે રાજા હોવ તો તમારા પપ્પાની બાઇક પર આગળ બેસવાનો અનુભવ, ખેતરની મુલાકાત, બગીચાની મજા, જો તમને વિમાનમાં બેસવા મળે તો. આમાંથી કોઈ પણ મિત્રો એક તમારે તૈયાર કરી લેવાનો છે. પાંચ ગુણમાં મિત્રો તમને પૂછી શકશે, બરાબર? આની બહારનું નહીં પૂછાય ખાસ મિત્રો. એના પછી મિત્રો તમને એક પ્રશ્ન પાંચ ગુણમાં પૂછી શકે છે, અધૂરી વાર્તા પૂર્ણ કરવાની, બરાબર? કોઈ પણ એક મિત્રો અહીંયા તમારે જે અલગ અલગ વાર્તાઓ આપેલી છે. સુંદરપુર નગરમાં પરાક્રમી સિંહ નામે રાજા રાજ્ય કરતો હતો. તે જંગલમાં શિકાર ધરા કરવા નીકળ્યો. તે ઘોડો દોડાવ્યો જતો હતો ત્યારે રસ્તામાં એક તળાવ આવ્યું. તળાવના કાંઠે એક વડલાનું વૃક્ષ હતું. તે છાંયડા નીચે આરામ કરવા લાગ્યો. તેને ઊંઘ આવી ગઈ. તે તેને સપનું આવ્યું કે હવે શું થયું હશે? ચાલો અહીંયા મિત્રો વાર્તા તમારી રીતે પૂર્ણ કરવાની છે. એવી રીતે મિત્રો બીજી વાર્તા છે. એક જંગલ હતું. એક દિવસમાં જંગલમાં બે મિત્રો ફરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ ખૂબ આગળ નીકળી ગયા. દૂર તેમણે એક ઝૂંપડી જોઈ. પછી શું થયું છે? તો આવી રીતે મિત્રો વાર્તાઓ છે એ તમારે અહીંયા એક પૂછાશે. અધૂરી વાર્તા આપેલી છે, બરાબર? તો અધૂરી વાર્તાને આપણે પૂર્ણ કરવાની છે. તો ખાસ કરીને આવી વાર્તાઓ છે એ પણ મિત્રો ખાસ તૈયાર કરી લેજો, પાંચ ગુણમાં પૂછી શકે છે. તો મિત્રો આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.